તો નમસ્કાર મિત્રો, આ હે મંદિર ને મંદિરે આજે ખારીઘારાયલથી રણુજા જઈ રહ્યો છે સંઘ. તો અહીં આજે રોકાણ કર્યું છે, થોડી વાર જમવા માટે વિશ્રામ કર્યું છે.
આમાં ના મેલાય ચલો, આમાં હવે ટ્રેક્ટર નીકળી જાય આગળ. આ પચવા દારૂ લેવા ભાઈ નવો ખર્ચો કરવો પડે, એના કરતા વાંચી.
નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે હું આવી ગયો છું. આ રણુજા ચાલતો સંઘ જઈ રહ્યો છે, તો એમને મળવા માટે આવ્યા હતા. થોડી વાર એમને મળીએ. આ બાજુ જોઈ રહ્યો, બધા ચાલવાની શરૂઆત હવે કરી છે. પગપાળા યાત્રા રણુજા. તો સાથે નેજા પણ છે રણુજાના રામાપીરના. આ બધા લોકો ખારીઘારાયલથી રણુજા સુધી ચાલતા જ જાય છે અને એમના સાથે બધી સુવિધા હોય છે, ટ્રેક્ટર હોય છે, એની સાથે ગાડી પણ હોય છે. જય રણુજા. રામાપીર બોલો કાકા. જય રામાપીર. જોડે ખારીઘારાયલથી ભલાણા ગામ સુધી પહોંચ્યા છે આ રણુજા ચાલવાવાળા લોકો. તો અત્યારે થોડું વિશ્રામ કર્યું, એમને જમ્યા અને હવે પાછું ચા પાણી નાસ્તો કરી અને ચાલવા લાગ્યા છે. આ પગપાળા યાત્રી રણુજા જાય. બોલો રામાપીર જય, પીરની જય. બોલો રામા પીરની જય.
ઉંમર લાયક છે એ પણ ચાલે છે, જુઓ આ બી ચાલતા જવાના. બોલો રામા પીરની જય. આવજો મામા, સુખ શાંતિ બધા પોકો. રામા પીરની દયા છે તમારી સાથે.
જય રામાપીર.